જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી આ જય દ્વારિકાધીશ કીર્તનમાલા ચેનલમાં બધા વ્યુઅર્સ મિત્રોનું સ્વાગત છે અને મારી ચેનલની મુલાકાત લેતા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ટેબલ હીરે જડ્યું રે, અહીંયા તો રાણીયું રાજ, ત્યાં બેઠા પ્રીતિ વહુ, અહીંયા તો રાણીયું રાજ. એને કોકો પીવો રે, અહીંયા તો રાણીયું રાજ. કોકો ક્યાંય ન મળે રે, અહીંયા તો રાણીયું રાજ. ઋત્વિકભાઈ ધોકો લિયો રે, અહીંયા તો રાણીયું રાજ. બાર ધોલું મારી રે, અહીંયા તો રાણીયું રાજ. તેર તમાચા માર્યા રે, અહીંયા તો રાણીયું રાજ. ચૌદ ચીટિયા ભર્યા રે, અહીંયા તો રાણીયું રાજ. પંદર પાટા માર્યા રે, અહીંયા તો રાણીયું રાજ. સોળ સોટી મારી રે, અહીંયા તો રાણીયું રાજ. સૌ પૂછવા લાગ્યા રે, અહીંયા તો રાણીયું રાજ. વહુને કેવું વાગ્યું રે, અહીંયા તો રાણીયું રાજ. પતિએ પ્રેમથી માર્યું રે, અહીંયા તો રાણીયું રાજ. મને નથી વાગ્યું રે, અહીંયા તો રાણીયું રાજ. ટેબલ હિરલે જડ્યું રે, અહીંયા તો રાણીયું રાજ. એક નવા મોડલનો સાનેડો લીધો, એમાં બેસી ઋત્વિકભાઈ ફરવાને જાય. પાછળ બેઠા પ્રીતિ વહુ વાતુડા થાય. વાતું વાતુમાં મોટો બમ્ફ આવી રે જાય. બમ્ફ આવે ને પ્રીતિ વહુ પડી રે ગયા. સોરી સોરી ઓ ગોરી મોરી, કેવું રે વાગ્યું? Thank you thank you સાહેબા, મારા નથી રે વાગ્યું. ફાલસા રે ફાલસા, ઠંડા મીઠા ફાલસા, પ્રીતિ વહુને ફાલસા ભાવે, ફાલસા રે ફાલસા. ઋત્વિકભાઈ ફાલસા લાવે, ફાલસા રે ફાલસા. ફાલસા ખાઈને ફાટી ગઈ, ફાલસા રે ફાલસા. ગોળ ખાઈને ગળે ગઈ, ફાલસા રે કીડી મકોડા ઢસડી ગયા ફાલસા રે ફાલસા, ફાલસા રે ફાલસા, ઠંડા મીઠા ફાલસા.